નમસ્કાર ભક્તો, આપ સૌનું સ્વાગત છે આપના પોતાના ચેનલમાં. ભક્તો, આજની વિડિયો ખૂબ ખાસ થવાની છે, કારણ કે આજની વિડિયોમાં એવો શુભ સંયોગ બન્યો છે. ભક્તો, જો તમારા ઘરમાં પૈસાની હંમેશા મુશ્કેલી રહે છે અને ઘરમાં ચારે બાજુથી કોઈને કોઈ પરેશાની હંમેશા રહે છે, તો આ ઘોડાની તસવીરને તમારે કેવી રીતે અને ક્યાં મૂકવાનું છે, જેથી વ્યક્તિનું ભાગ્ય એવું ચમકી જાય જેમ આકાશમાં તારા ચમકે છે. એટલા માટે તમારે ઘોડા સાથે જોડાયેલી આ વિડિયોને પૂરી જોવી જોઈએ. કહેવાય છે કે માતા લક્ષ્મી પણ એવા ભક્તો પર ખૂબ પ્રસન્ન થાય છે. ઘરમાં ઘોડાની તસવીર હોય છે તો માતાઓ અને બહેનો, આપને વિનંતી કરીએ છીએ કે જો આ વિડિયો પૂરો જોઈ લો તો અમે તમારી ગરીબીને હંમેશા માટે દૂર કરી દઈશું અને માતા લક્ષ્મી પણ મારા ઘરે આવી જશે. બહેનો, જરા ધ્યાન આપો, તમે જોયું હશે કે ઘણા લોકોના ઘરમાં ઘોડાની ફોટો હોય છે. ખાસ કરીને સાત ઘોડાની એક સાથેની તસવીર તો ઘણી ઘરોમાં જોવા મળે છે. દરેક ઘોડો દોડતો જોવા મળે છે અને આ તસવીર એવા ઘરોમાં છે જે ખૂબ જ ધનિક છે, જ્યાં દરેક સભ્ય અલગ અલગ ક્ષેત્રોમાં આગળ વધે છે અને નવા નવા સફળતાઓ મેળવી રહ્યો છે. ભક્તો, શા માટે કેટલાક લોકોના ઘરે ઘોડાની તસવીર બરકત નથી લાવતી? સાથે જ ઘોડા કઈ રીતે કોઈને એટલા ધનિક બનાવી દે છે અને કઈ ભૂલોને કારણે કોઈને ગરીબ રાખી દે છે? કઈ ભૂલો છે? કયા પ્રકારના ઘોડા હોવા જોઈએ? છૂટા ગોળા રાખવા કે બંધાયેલા ગોળા? સફેદ ગોળા રાખવાની જરૂર છે કે કાળા ખુશ ચહેરાવાળા કે દુઃખી ચહેરાવાળા? કઈ પ્રકારની તસવીર તમારે રાખવી જોઈએ અને ઘરની કઈ દિશામાં ઘોડાની તસવીર લગાવવી શ્રેષ્ઠ રહે છે? આ બધા માહિતી આજેના વિડીયોમાં હું તમને જણાવવા જઈ રહી છું. માહિતી તમને ખૂબ જ સરળ રીતે અને નાની વિડીયો દ્વારા આપવામાં આવશે. ભક્તો, જો તમે માતા લક્ષ્મીને અને ભગવાન શિવને માનતા હો તો કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અથવા જય ભગવાન શિવ લખવાનું ભૂલશો નહીં અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરજો. વિડીયોને શેર કરો જેથી અન્ય લોકોને પણ જ્ઞાન મળી શકે. માતાઓ અને બહેનો, વિડીયોને ધ્યાનથી સાંભળજો. હવે આપણે શરૂ કરીએ. વાસ્તુશાસ્ત્ર, વૈદિક શાસ્ત્ર કે શિવ મહાપુરાણ, દરેક ગ્રંથમાં લખ્યું છે કે જો તમને સ્વપ્નમાં ઘોડા દોડતા દેખાય અથવા ઘરની બહાર દોડતા ઘોડા દેખાય તો તે કોઈ ખાસ સંકેત છે.
જો તમે દોડતા ઘોડાની તસવીર તમારા ઘરમાં લગાવી લો છો, તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. શિવ મહાપુરાણ અને ઘણા સંતોએ કહ્યું છે કે અશ્વ એટલે કે ઘોડો ખૂબ જ શુભ હોય છે અને સફેદ ઘોડો તમારો ભાગ્ય ચમકાવવાનું કામ કરે છે. કહેવાય છે કે ઘરમાં દોડતા ઘોડાની તસવીર લગાવવાથી ઘરના દરેક સભ્ય પ્રગતિ કરવા લાગે છે અને આર્થિક સ્થિતિમાં સુધારો આવવા લાગે છે. જો તમારે તમારા ઘરમાં ધન લાવવું હોય, તો તમારે તમારા ઘરમાં સાત ઘોડાની તસવીર જરૂરથી લગાવવી જોઈએ, પરંતુ એને સાચી જગ્યાએ અને સાચા સ્થાન પર લગાડવું જરૂરી છે. ઘોડાની તસવીર તમારે જરૂરથી લગાવવી જોઈએ, જેથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થઈ શકે. તમારી ભૂલોને કારણે જ આ સાચી રીતે કામ નથી થઈ શકતું. સાથે જ ધન આવક પણ શરૂ થઈ જશે જો તમે યોગ્ય ઘોડાનો ફોટો લગાવો છો. જો તમે બિઝનેસમાં, દુકાનમાં કે ઓફિસમાં આ ફોટો લગાવો છો, તો તે વધુ ઝડપથી કાર્ય કરે છે, કારણ કે દોડતો ઘોડો સફળતા, પ્રગતિ અને શક્તિનું પ્રતીક માનવામાં આવે છે. માતાઓ અને બહેનો, ચાલો વાત કરીએ. સાત ઘોડાની પેઇન્ટિંગ તમારા ઘરમાં સમૃદ્ધિ અને ધન લાવે છે. તેને શુભ માનવામાં આવે છે કારણ કે આ સાત ઘોડા શક્તિ અને જીવનનું પ્રતીક છે. શક્તિનું પ્રતિનિધિત્વ કરે છે, પરંતુ આ પેઇન્ટિંગ તમારા ઘરમાં લગાવવા માટે કેટલાક વાસ્તુના નિયમો છે. આ બધા નિયમોની વાત કરવામાં આવી છે. ઘોડાની તસવીર હંમેશા ઘરના ઇન્ટિરિયરમાં હોય છે, કેમ કે ઘોડા ખાસ કરીને દોડતા પોઝિટિવિટી દર્શાવે છે. ઘોડાની તસવીર ઘરમાં સકારાત્મક ઉર્જા લાવવા માટે એક શાનદાર રીત છે. ઘોડા ઉપલબ્ધિ, શક્તિ, પ્રગતિ અને શાંતિ દર્શાવે છે. વાસ્તુશાસ્ત્ર મુજબ લોકોએ પોતાના ઘરમાં વપરાતી વસ્તુઓ પર ધ્યાન આપવું જોઈએ, ખાસ કરીને જ્યારે દિવાલની સજાવટની વાત આવે, જેમ કે પેન્ટિંગ, ફોટો કે વોલ હેંગિંગ. દિશામાં લગાવેલી પેઇન્ટિંગ સકારાત્મક ઉર્જા લાવે છે. સાત ગોળીઓનું પેઇન્ટિંગ અંક 7નું મહત્વ દર્શાવે છે. અંક 7ને ઘણું વિશેષ માનવામાં આવે છે અને તેને ભાગ્યશાળી સંખ્યા માનવામાં આવે છે. આ સંખ્યા વિશે ઘણી વાર્તાઓ પણ છે. ઇન્દ્રધનુષમાં સાત રંગ, સાત મહાસાગર, સાત નક્ષત્ર અને પ્રાચીન ભારતના સાત ઋષિઓ જેવા ઉદાહરણો છે. વધુમાં, વરકન્યાએ હિન્દી ધર્મમાં લગ્ન દરમિયાન સાત ફેરા લેવાના હોય છે. આ સંખ્યા 7 ખૂબ જ મહત્વપૂર્ણ છે અને તે સકારાત્મક અને શુભ ફાયદા આપે છે. હિન્દુ ધર્મમાં સાત ઘોડાની પેઇન્ટિંગમાં સાત ઘોડાઓનું પણ મહત્વ છે.
સૂર્યદેવને જોડવામાં આવેલા આ ઘોડાઓ એ રથને ખેંચે છે જેમાં ભગવાન સૂર્ય બેસી રહ્યા છે. આ ઘોડાની પેઇન્ટિંગની શુભતા દર્શાવે છે. વાસ્તુ અનુસાર છવાયેલી ઘોડાની પેઇન્ટિંગમાં સાત ઘોડા શક્તિ અને સફળતાનું પ્રતિનિધિત્વ કરે છે. ઘોડાઓને દોડતા બતાવવામાં આવ્યા છે, જે સફળ અને સકારાત્મક જીવન તરફ આગળ વધવાનું ચિહ્ન છે. તમારા ઘર કે ઓફિસમાં સાત ઘોડાઓની પેઇન્ટિંગ હોવાથી નકારાત્મક ઉર્જા ઘટે છે. ત્રણ ઘોડાઓની પેઇન્ટિંગ પણ ઘરના સભ્યોના જીવનમાં મહત્વપૂર્ણ લાભ લાવે છે. વાસ્તુશાસ્ત્ર મુજબ તે પૈસા અને સંબંધિત સમસ્યાઓને દૂર કરે છે, દૂર કરવામાં મદદ કરે છે. ઘોડાની પેઇન્ટિંગ લગાવવાની યોગ્ય દિશા. તમારા લિવિંગ રૂમ, બેડરૂમ, ઓફિસ કે કમર્શિયલ જગ્યા માટે પેઇન્ટિંગ લગાવવાની દિશા પર વિચાર કરવો મહત્વપૂર્ણ છે. વાસ્તુશાસ્ત્ર મુજબ ઘરમાં સાત ઘોડાઓની પેઇન્ટિંગ માટે દક્ષિણ દિશા સૌથી શ્રેષ્ઠ છે, કારણ કે દક્ષિણ સફળતા અને પ્રસિદ્ધિ સાથે સંબંધિત છે. તેથી તમારે આ દિશાની દિવાલ પર સાત ઘોડાઓની પેઇન્ટિંગ ટાંગવી જોઈએ. જો દક્ષિણ દિશામાં કોઈ દિવાલ ન હોય તો તમારા ઘરમાં ઓફિસની ઉત્તર કે પૂર્વ દિશામાં ઘોડાઓની પેઇન્ટિંગ લગાવી શકો છો. લગાવવા માટે આ દિશાઓને ઉત્તમ માનવામાં આવે છે. ધ્યાનમાં રાખવાની બાબતોમાં ઘોડાઓના મોઢા રૂમ કે ઓફિસની અંદર હોવા જોઈએ. પેઇન્ટિંગ રૂમ કે ઓફિસના દરવાજા સામે ન લગાવવી જોઈએ, કેમ કે આ કારણે તમારા જીવનમાં નકારાત્મક અસર પડી શકે છે. ઘોડાની પેઇન્ટિંગનો ઉદ્દેશ એ છે કે અવરોધોને દૂર કરવો જે તમારા સફળતા અને પ્રગતિને રોકી રહ્યા છે. પેઇન્ટિંગમાં દેખાતા ઘોડાઓ કોઈ સાંકળ, પટ્ટો કે દોરીમાં ન હોવા જોઈએ. બેકગ્રાઉન્ડમાં સૂર્યોદય સાથે સાત ઘોડાની પેઇન્ટિંગ લગાવો. વાસ્તુશાસ્ત્ર અનુસાર સાત ઘોડાઓની પેઇન્ટિંગનું પણ ખૂબ મહત્વ છે. બેકગ્રાઉન્ડમાં સૂર્યોદયવાળા સાત ઘોડાઓની પેઇન્ટિંગને શુભ માનવામાં આવે છે, કારણ કે તે નાણાકીય સ્થિરતા અને સફળતાને આકર્ષે છે. પરંતુ આ પેઇન્ટિંગને તમારી ઓફિસ કે ઘરમાં મૂકતી વખતે વાસ્તુશાસ્ત્રના નિયમોને ધ્યાનમાં રાખવું જોઈએ. જો તમે તમારા ઘરમાં કે ઓફિસમાં સાત ઘોડાની પેઇન્ટિંગ લગાવવાનું વિચારી રહ્યા છો, તો ઘણા વિકલ્પો ઉપલબ્ધ છે, જેમાંથી એક બેકગ્રાઉન્ડમાં ચંદ્ર સાથેની સાત ગોળાની પેઇન્ટિંગ છે.
આ પેઇન્ટિંગને ભાગ્યશાળી માનવામાં આવે છે અને તે સફળતા, પ્રગતિ અને શાંતિનું પ્રતીક છે. ઓફિસ કે ઘરમાં રાખવા માટે સમુદ્ર સાથે કે સમુદ્રના બેકગ્રાઉન્ડવાળી સાત ઘોડાની પેઇન્ટિંગ એકદમ યોગ્ય છે. ઘણીવાર સાત ઘોડા પેઇન્ટિંગમાં પીઠ પર સમુદ્ર દેખાય છે. તમને ઘોડાની પાછળ સમુદ્ર કે સમુદ્ર કિનારે દોડતા ઘોડાવાળી ઘણી પેઇન્ટિંગ જોવા મળશે. આવી પેઇન્ટિંગ પસંદ કરતા પહેલા વિચારજો, કેમ કે આ પેઇન્ટિંગ ઘરમાં સકારાત્મક ઉર્જા લાવે છે અને તમને સફળતા આપે છે. સમુદ્રના બેકગ્રાઉન્ડવાળી સાત ઘોડાની પેઇન્ટિંગ લગાડવાથી ઓફિસ કે ઘરમાં સકારાત્મક પરિણામો મળે છે. વાસ્તુશાસ્ત્ર મુજબ સાત ઘોડાની પેઇન્ટિંગ લગાડવાથી ફાયદા થાય છે. ઘરમાં ઘોડાની પેઇન્ટિંગ લગાવવાનું મહત્વ તો અમે જણાવ્યું છે, પરંતુ અહીં કેટલાક કારણો પણ છે કે શા માટે તમારું ઘરમાં દોડતા ઘોડાનું પેઇન્ટિંગ લગાવવું જોઈએ. દોડતા ઘોડા ગતિનું પ્રતિનિધિત્વ કરે છે, એટલે કે તેને તમારા ઘરના, ઓફિસના કે લોજના પૂર્વ દિવાલ પર લગાવો, જ્યાં તમે સફળતા ઈચ્છો છો. પ્રાચીન કાળમાં ઘોડા પરિવહનના મુખ્ય સાધન હતા અને શુક્ર ગ્રહ પર ઘોડાનું પ્રતીક છે, એટલે ઘોડા ખૂબ જ મહત્વ ધરાવે છે. વાસ્તુશાસ્ત્ર મુજબ તમારા ઘરમાં સાત ઘોડાનું પેઇન્ટિંગ રાખવાથી તમારું જીવન આર્થિક રીતે લાભદાયી બને છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘોડા ગતિ, વીરતા અને દ્રઢતાનું પ્રતીક માનવામાં આવતું આઠ દોડતા ઘોડાનું સુંદર ડિઝાઇન તમારા ઘરમાં સુખ અને ધનને આકર્ષે છે. આઠ દોડતા ઘોડા કારકિર્દી, લગ્ન, સ્વાસ્થ્ય, બાળકો, સ્વવિકાસ, પ્રતિષ્ઠા, શિક્ષણ અને ખુશીની ઓળખ કરે છે. વાસ્તુમાં ઘોડાની પેઇન્ટિંગમાં વિવિધ રંગોનું મહત્વ છે. લાલ બેકગ્રાઉન્ડ મંગળ ગ્રહનું પ્રતિનિધિત્વ કરે છે અને આત્મવિશ્વાસ અને આત્મસન્માન વધારવાનું માનવામાં આવે છે. નીલો બેકગ્રાઉન્ડ શનિ ગ્રહ સાથે જોડાયેલ છે અને સદ્ભાવ વધારે છે. ઘોડા શુક્ર ગ્રહનું પ્રતિનિધિત્વ કરે છે, જે તમારા પ્રિયજનો માટે ખુશી લાવે છે. ઘરમાં ઘોડાનું પેઇન્ટિંગ લગાવતા પહેલા થોડી વાતો ધ્યાનમાં રાખો. જ્યારે પેઇન્ટિંગ ખરીદો ત્યારે ઘોડાની મૂંઝવણ શાંતિમય હોવી જોઈએ. ક્યારે આક્રમક દેખાવાવાળી પેઇન્ટિંગ ન ખરીદો. સાત ઘોડાની પેઇન્ટિંગમાં સફેદ રંગના ઘોડા પસંદ કરવા માટે સલાહ આપવામાં આવે છે, કેમ કે સફેદ શાંતિ, સફળતા, વિકાસ અને સમૃદ્ધિને પ્રેરિત કરે છે.
તમારા ઘરને કે ઓફિસને આકર્ષક બનાવવા માટે સફેદ રંગની પેઇન્ટિંગ શ્રેષ્ઠ છે. અને હા, પેઇન્ટિંગની કોઈ બીજી દિશામાં ન લટકાવો. ક્યાંક પેઇન્ટિંગ લગાવવાની દિશા તમારા જીવન પર ખરાબ અસર કરી શકે છે, એટલે વાસ્તુ પ્રમાણે યોગ્ય દિશામાં જ લગાવવી જોઈએ. જ્યારે તમે તમારા ઘરે માટે સાત ઘોડાની પેઇન્ટિંગ પસંદ કરો ત્યારે બેકગ્રાઉન્ડનું પણ ધ્યાન રાખો. ધૂળ, તોફાન, અસ્તવ્યસ્તતા, સૂર્યાસ્ત કે કોઈ નકારાત્મક હવામાન દર્શાવતી પેઇન્ટિંગ ક્યારેય ન પસંદ કરો. પેઇન્ટિંગ ખરીદતી વખતે હંમેશા વિચાર કરો કે તે તમારી પર કઈ અસર કરે છે. જો પેઇન્ટિંગ જોવાથી તમને ખુશી ન મળે તો તે સકારાત્મક ઉર્જા નહીં આપે, તો એ પેઇન્ટિંગ ન ખરીદવી. તમારા બેડરૂમ, અભ્યાસખંડ, પૂજાઘર કે મુખ્ય દ્વાર પર સાત ઘોડાની પેઇન્ટિંગ લગાવવી. પેઇન્ટિંગ ક્યારે પણ ન લગાવો અને બાથરૂમ કે શૌચાલયની આસપાસ જ નહીં લટકાવશો. પેઇન્ટિંગમાં ઘોડા એવા દોરવા જોઈએ કે તેઓ કોઈ અવરોધ વિના સીધી રેખામાં દોડતા દેખાય. તેમને પાણી પર નહીં, પરંતુ જમીન પર દોરવું જોઈએ. દોડતા ઘોડાની તસવીર ન ખરીદશો, કેમ કે એ શુભ માનવામાં આવતું નથી. આ ચેનલ એકમાત્ર એવી છે જે તમને આટલી જ્ઞાનવર્ધક માહિતી આપે છે, એટલે વિડીયોને લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખો. અને વિષમ સંખ્યાના ઘોડાઓની તસવીર પસંદ કરો, કારણ કે એ શુભ મનાય છે. પેઇન્ટિંગમાં ઘોડાઓની અધૂરી તસવીર ન હોવી જોઈએ. પેઇન્ટિંગનું કદ તમારા રૂમના કદ પ્રમાણે હોવું જોઈએ. મોટા રૂમ માટે નાની પેઇન્ટિંગ પસંદ કરવાથી બચવું. પેઇન્ટિંગ મજબૂત અને વાસ્તુ અનુસાર હોવી જોઈએ, એટલે કે કેનવાસ કે લાકડામાં હોવી જોઈએ. કાગળની ફ્રેમવાળી પેઇન્ટિંગનો ઉપયોગ કરવાથી બચવું. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે ઘરને સાત દોડતા ઘોડાઓની પેઇન્ટિંગથી સજાવવા પર નાણાકીય સ્થિરતા મળે છે. કહેવાય છે કે આ પેઇન્ટિંગ દેવી લક્ષ્મીની કૃપા તમારા ઘરે લાવે છે. જો તમને આત્મસન્માનમાં મુશ્કેલીઓ આવી રહી છે તો લાલ બેકગ્રાઉન્ડવાળી સાત ઘોડાઓની પેઇન્ટિંગ ખરીદવી. વિચાર કે લાલ બેકગ્રાઉન્ડવાળી પેઇન્ટિંગ મંગળ ગ્રહને પ્રભાવિત કરે છે અને આ તમારા આત્મસન્માનને વધારવામાં મદદ કરે છે. લીલો રંગ શનિ ગ્રહને દર્શાવે છે, તેથી સદ્ભાવના અને શાંતિ માટે લીલા રંગની પેઇન્ટિંગ પસંદ કરો. સાત ઘોડાઓની પેઇન્ટિંગ કયા રૂમમાં મૂકીશું? લિવિંગ રૂમમાં સાત ઘોડાઓની પેઇન્ટિંગ લગાવવી શ્રેષ્ઠ છે, કારણ કે તેને ઘર અને તેમાં રહેતા લોકોને માટે ભાગ્યશાળી માનવામાં આવે છે.
વાસ્તુ અનુસાર તેને દર્શાવેલી દિશામાં રાખો અને મુખ્ય પ્રવેશદ્વાર પાસે લટકાવવાથી બચો. સાત ઘોડાઓની પેઇન્ટિંગ કેવી રીતે પસંદ કરવી? જો તમે તમારા ઘરે સાત ઘોડાઓની પેઇન્ટિંગ લેવાનું વિચારી રહ્યા છો, તો અહીં કેટલીક બાબતો છે જે ધ્યાનમાં રાખવી જોઈએ. જ્યારે તમે પેઇન્ટિંગ પસંદ કરી રહ્યા છો, ત્યારે જાણવું મહત્વનું છે કે ઘોડાઓના રંગો શું દર્શાવે છે. કાળો ઘોડો શનિનું પ્રતિનિધિત્વ કરે છે, સફેદ ઘોડો ચંદ્રનું અને ભૂરો ઘોડો રાહુનું. નારંગી રંગનો ઘોડો સૂર્યનું પ્રતિનિધિત્વ કરે છે. એક બીજું મહત્વનું પાસું એ છે કે પેઇન્ટિંગ પ્રત્યે તમારી પ્રતિક્રિયા કે લાગણીઓ શું છે. જોયેલી પેઇન્ટિંગ તમને ખુશી અથવા સકારાત્મકતા આપે તો તે પેઇન્ટિંગ ખરીદવી જોઈએ, પણ જો તમને ખુશીનો અનુભવ નથી થતો તો તે પેઇન્ટિંગ ન ખરીદશો. સાત ઘોડાઓની પેઇન્ટિંગમાં ક્યારે ઘોડાઓ પાણીમાં તરતા નથી હોવા જોઈએ. ઘરમાં સદ્ભાવના અને શાંતિ માટે શનિ ગ્રહના રંગવાળી સાત ઘોડાઓની પેઇન્ટિંગ પસંદ કરવાની સલાહ આપવામાં આવે છે. શું તમે સાત ઘોડાઓની પેઇન્ટિંગ બેડરૂમમાં લગાવી શકો છો? વાસ્તુશાસ્ત્ર મુજબ બેડરૂમમાં ફોટા લગાવવા માટે ઘણા નિયમો છે, જેમ કે પહેલા કહેવામાં આવ્યું છે કે બેડરૂમમાં સાત ઘોડાઓની પેઇન્ટિંગ ન લગાવવી જોઈએ. બેડરૂમ, પૂજાના ખૂણા, સ્ટડી રૂમ અને વોશરૂમના મુખ્ય દ્વાર સામે દિવાલ પર કંઈક લગાવવું કેમ ન જોઈએ? જો તમે બેડરૂમમાં કોઈ પેઇન્ટિંગ લગાવવી હોય તો મોર અને મોરની તસવીર સારી રહેશે. બેડરૂમમાં મોરના પેઇન્ટિંગ લગાવવાથી પતિ પત્નીના સંબંધોમાં સારું રહે છે અને રોમાન્સ પણ વધે છે. આવી પેઇન્ટિંગથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ખુશી આવે છે, કેમ કે મોહ અને પ્રેમનું પ્રતીક ગણાય છે. વાસ્તુમાં ઘોડા રાજાશાહી, જિંદગીની શક્તિ, સાહસ અને લવચિકતાનું પ્રતીક માનવામાં આવે છે. ઘોડાઓને ખૂબ જ સુખદ માનવામાં આવે છે. સાત ઘોડાઓ એ પેઇન્ટિંગમાં દરેક ઘોડો જીવનના સાત અલગ અલગ પાસાઓનું પ્રતીક છે: વ્યક્તિગત વિકાસ, સ્વાસ્થ્ય, શિક્ષણ, આજીવિકા, લગ્ન, બાળકો, ધનદૌલત વગેરે. ઘોડાઓ અગ્નિ સાથે જોડાયેલા છે, કારણ કે અગ્નિ તત્વને પ્રેરણા, ઉદ્દામતા અને પ્રસિદ્ધિ સાથે સંબંધિત માનવામાં આવે છે. આ એક પરંપરાગત ચીની પદ્ધતિ છે, જેમાં પ્રાચીન ચીની પરંપરા મુજબ ઘોડાઓને તેમના જીવનશક્તિ માટે જાણીતું છે અને યાંગ ઉર્જાનું પ્રતિનિધિત્વ કરે છે.
આ ઉર્જાને ગતિ અને તેજસ્વી તરીકે જોવામાં આવે છે. ઘોડાઓને સાહસ, સહનશક્તિ, નિષ્ઠા અને શક્તિ સાથે પણ સંબંધિત માનવામાં આવે છે. માનવામાં આવે છે કે પરંપરાગત ચીની વિદ્વાનો મુજબ ઘોડાઓના ડ્રેગન સાથે દૂરનો સંબંધ છે, તેથી તેમને સૌભાગ્યનું વાહક માનવામાં આવે છે. ઘોડાની મૂર્તિ કે જોડી રાખવાથી સુખ અને સંબંધોમાં સ્થિરતા આવે છે. ત્રણ ઘોડાઓની પેઇન્ટિંગનો અર્થ અને લાભ એ છે કે રાશિફળમાં પણ ઘોડાઓનું પેઇન્ટિંગ શુભ માનવામાં આવે છે. આ પ્રમાણે દ્રઢ સંકલ્પ, ઉપલબ્ધિ, વિકાસ, નિષ્ઠા અને જીત દર્શાવે છે. તમારા લિવિંગ રૂમમાં ત્રણ ઘોડાઓની પેઇન્ટિંગ લગાવવાથી જીવનમાં ભાગ્ય આવશે અને સફળતા મળશે. આ પ્રમાણે ત્રણ ઘોડાઓનું પેઇન્ટિંગ સકારાત્મક ઉર્જા લાવે છે અને આ ખુશી અને ગતિનું સ્વતંત્રતાનું દર્શન કરે છે. શક્તિનું પ્રતિનિધિત્વ કરે છે. જો તમે હજુ સુધી વિડીયોને લાઇક નથી કર્યું કે ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું, તો જલ્દી કરો, કારણ કે આવી દુર્લભ માહિતી તમને બીજી કોઈ ચેનલ પર નથી મળશે. ત્રણ ઘોડાની પેઇન્ટિંગના ઘણા ફાયદા છે, કારણ કે તે તમારા જીવનની બાધાઓને દૂર કરવામાં મદદ કરે છે અને તમારા આત્મવિશ્વાસને વધારવામાં મદદ કરે છે. જો તમારા ઘરમાં પહેલેથી જ ઘોડાની પેઇન્ટિંગ છે, તો તમે ધન માટે સોનાના ઘોડાની મૂર્તિ રાખવાની પણ વિચારણા કરી શકો છો અને તે કારકિર્દી માટે પણ સારું માનવામાં આવે છે. તમે તમારી ઘરના કોઈપણ દિવાલ પર ત્રણ ઘોડાની પેઇન્ટિંગ લગાવી શકો છો. ગોળા ગતિનું પ્રતીક છે અને પૂર્વ દિશામાં દિવાલ પર રાખી શકાય છે. ત્રણ દોડતા ગોળા રચનાત્મકતા અને સ્વતંત્રતાને દર્શાવે છે. આ તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટેના તમારા દ્રઢ સંકલ્પનું પ્રતિનિધિત્વ કરે છે. જો તમે સફળતા ઈચ્છો છો, તો આ તમને લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે સાહસિક બનાવે છે. સાત ગોળાનું પેઇન્ટિંગમાં અંક 7નું મહત્વ છે. વાસ્તુ અને જ્યોતિષ બંનેમાં અંક 7 ખૂબ જ મહત્વ ધરાવે છે. જ્યોતિષમાં અંકને શુભ માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં સાતને સપ્ત કહેવાય છે, જે સનાતન ધર્મ, દૈવત્વ અને સાંસ્કૃતિક સાથે સંબંધિત છે.
અંક 7 અનેક ખ્યાલોને અને વિચારધારાઓને દર્શાવે છે. આ અંક શરીરના ચક્રો, સંગીતના સુરો, સપ્તાહના દિવસો, ઇન્દ્રધનુષ્યના રંગો અને સાત મહાન ઋષિઓને જોડે છે. સાત મુખી રુદ્રાક્ષ અને સાત સંતુલનની સંખ્યા પણ છે. અંક 7 આપણા જીવનમાં ઘણો પ્રભાવ પાડે છે.
આ સંખ્યામાં સકારાત્મકતા અને ખાસિયતો છે, જે અન્ય સંખ્યાઓની જેમ જ લોકોના જીવનને અસર કરે છે. અંક 7 આધ્યાત્મિકતા અને શક્તિ સાથે સંકળાયેલો છે. આ રીતે 7 ઘોડાવાળી પેઇન્ટિંગનો ઉપયોગ તમારા ઘરમાં ઉર્જાને વધારવા માટે થઈ શકે છે. સંતુલન લાવવા અને વિકાસ અને પ્રગતિને આકર્ષિત કરવા માટે ઘોડાની પેઇન્ટિંગ લગાવતી વખતે કેટલીક ભૂલો ન કરો. જો તમારા ઘરમાં 7 ગોળાની પેઇન્ટિંગ કે 7 ગોળાવાળું વોલપેપર હોય તો કંઈક વાતો જોવા જેવી છે જેના માટે તમારે સાવધાન રહેવું જોઈએ. 1. તમારા બેડરૂમમાં ક્યારે પણ 7 ગોળાવાળી પેઇન્ટિંગ ન રાખો. આવું કરવાથી તમારા ઘરમાં નકારાત્મક અસર પડી શકે છે અને આ પતિ પત્નીના સંબંધો પર પણ અસર કરી શકે છે. 7 ગોળાની પેઇન્ટિંગ શક્તિનું પ્રતીક છે અને તેને તમારા બેડરૂમમાં રાખવાથી શાંતિ ભંગ થાય છે, જે ઊંઘમાં સમસ્યાઓ સર્જી શકે છે. 2. તમારા પૂજાઘરમાં 7 ગોળાની પેઇન્ટિંગ ન રાખશો. ન રાખો. પૂજાઘર એક પવિત્ર સ્થળ છે જ્યાં શુભ ઉર્જા હોય છે, પરંતુ અહીં 7 ઘોડાઓની પેઇન્ટિંગ રાખવાથી એવી ઉર્જાઓ ઉત્પન્ન થઈ શકે છે જે પૂજાઘરની ઉર્જા સાથે તાલમેલ નથી રાખતી. આ રીતે તે જીવનમાં નાણાકીય અને અન્ય સમસ્યાઓનું કારણ બની શકે છે. 3. 7 ઘોડાઓની પેઇન્ટિંગને યોગ્ય દિશામાં રાખવું ખૂબ જ જરૂરી છે. આનું પાલન ન કરવાથી તમારા ઘરની ઉર્જા પ્રભાવિત થઈ શકે છે. કેટલીક મહત્વપૂર્ણ વાતો 7 ઘોડાઓની પેઇન્ટિંગ વિશે. અમને આશા છે કે તમે સમજી ગયા હશો કે ઘોડાની પેઇન્ટિંગ ઉપલબ્ધિ, દ્રઢ સંકલ્પ, ગતિ, તક, નિયંત્રણ અને સૌભાગ્યનું પ્રતિનિધિત્વ કરે છે, એટલે તમે તેને તમારા ઘરમાં કે ઓફિસમાં રાખી શકો છો. વાસ્તુ મુજબ આ કામોમાં આવતી બાધાઓને દૂર કરી અને ઘરની સજાવટને લક્ઝરી બનાવીને તમારા ભાગ્યને મજબૂત કરશે. ખુશહાલી ભર્યું અને સમૃદ્ધ જીવન જીવવા માટે તમારા આસપાસ સકારાત્મક વાતાવરણ રાખવું જરૂરી છે. વાસ્તુમાં આ માટે ઘણા ઉપાયો પણ બતાવવામાં આવ્યા છે. તમારા જીવનમાં સકારાત્મકતા અને બિઝનેસમાં લાભ મેળવવા માટે 7 ઘોડાની પેઇન્ટિંગ ખરીદો અને તેને વાસ્તુના નિયમ મુજબ લગાવો. ઘોડા સાથે જોડાયેલી વિડિયો તમને કેવી લાગી? જો વિડિયો સારી લાગી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, આ હતી આજની માહિતી જે તમારે હંમેશા યાદ રાખવી જોઈએ, એ ખૂબ જ મહત્વપૂર્ણ છે.
કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. અને મિત્રો, અમે વિનંતી કરીએ છીએ કે જો તમે હજુ સુધી વિડીયોને લાઇક નથી કર્યો તો લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુના બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી તમને આવનારી વિડીયોની નોટિફિકેશન મળી શકે. એથી તમે કોઈ મહત્વપૂર્ણ માહિતીથી છૂટતા નહીં. આ માહિતી તમારા મિત્રો સાથે પણ જરૂર શેર કરો, જેથી તેમને પણ તેનો લાભ મળે. અને અમે તમને મળશું આગલી વિડીયોમાં એક નવી માહિતી સાથે. અને હા મિત્રો, આ બધું લોકરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહ્યું છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહોને તમારી આસ્થા અને વિશ્વાસ પર જ અજમાવજો. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને શ્રેષ્ઠ સલાહ આપવાનો છે. આ સંદર્ભે અમે કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી. તો મિત્રો, આજનો અમારો વિડીયો તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જણાવજો. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારું આભાર.